Gujarat ના ઇતિહાસમાં સૌપ્રથમવાર ઓલ India કક્ષાની આરએઆર કપ બે હજાર ચોવીસ ટેનિસ ક્રિકેટ ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટનું આરએઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલ ગ્રાઉન્ડ, રીબડાના રાજકોટ ખાતે તારીખ અઢારથી એકવીસ મે સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ટેનિસ બોલ ક્રિકેટ ટી ટ્વેન્ટીની મેચમાં વિજેતા ટીમને રૂપિયા અગિયાર લાખ રોકડ અને રનરઅપ ટીમને રૂપિયા પાંચ લાખ, બેસ્ટ બેટ્સમેનને રૂપિયા પચાસ હજાર અને બેસ્ટ બોલરને રૂપિયા પચાસ હજારના રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. ત્યારે ટુર્નામેન્ટની વિસ્તૃત માહિતી આરએઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ જાડેજાએ પત્રકાર પરિષદ સંબોધી આપી હતી.
પહેલા તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આપ સૌ અહીંયા પત્રકાર મિત્રો પધાર્યા. અઢાર થી એકવીસ એનો ટાઈમ છે કે એ ચાર દિવસોની બહુ મોટી ટુર્નામેન્ટ રમાડી છે અમે.
કેટલા વાગે શરૂ થશે?
આશરે ટાઈમ છે ચાર, સાંજે ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. હું એક એક પ્લેયરનું નામ નહીં લઉં, કોકને અન્યાય થઈ જશે, પણ અ, લગભગ રાજસ્થાન, મુંબઈ, અ, અલગ અલગ હરેક આઈપીએલો રમેલા છે, આઈપીએલોમાં સિલેક્ટ થયેલા છે, એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે.
રાજદીપભાઈ, ખૂબ મોટી ટુર્નામેન્ટ છે, પ્રાઇઝ મની શું છે?
અમે પ્રાઇઝ મની અગિયાર લાખ કેશ, અગિયાર લાખનું ઇનામ રાખેલું છે અને અ, બાર ટીમો છે. બાર ટીમ બાર ટીમો એ રીબડા અમારા એસજીવીપી ગુરુકુળના ખાતે, તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે. અગિયાર લાખ અ, વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને પાંચ લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
ટોટલ કેટલા મેચ રમાશે?
પહેલી વખત કરી રહ્યા છો આપ, શું ઉદ્દેશ્ય છે આપનો? પહેલી વખત કરી રહ્યા છો.
કુલ ત્રેવીસ મેચ રમાશે. અમારે જે આ ડ્રો કર્યું અત્યારે આપની સામે જ અને ટી શર્ટ બહાર પાડ્યા, એના અ, કુલ ત્રેવીસ મેચ રમાશે, એટલે ફાઇનલ મેચ ત્રેવીસમો હશે એકવીસ તારીખે રાતે. આમાં ઉદ્દેશ્ય તો કાંઈ નહીં, ખૂબ અ, એક જાગૃત અ, જાગૃતતા ફેલાવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, મારા બે મોટા ભાઈઓ પણ એટલું અ, મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે, પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બાને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ, જો કે ભારત નહીં, આખા દેશમાં, આખા દેશમાં નહીં, આખા વિશ્વમાં છે, પણ અ, વધારેમાં વધારે લોકો ક્રિકેટથી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે, એવું મારું હેતુ છે.
સારી.
ખાસ લોકોને જોવા આવવું હોય તો કઈ રીતે આવી શકશે અને વ્યવસ્થા?
લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે, અ, બેસવાથી માંડીને બધી, અને એમાં કાંઈ અ, તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કાંઈ ટિકિટના ચાર્જિસ હોય, એવી રીતે અહીંયા કાંઈ ચાર્જિસ નથી. આપ સર્વેને અ, આવવાનું જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે તમારું રિબડા તમારું ઘરનું આંગણું છે એવી રીતે ગમે અઢારથી એકવીસ અને ચારે ચાર દિવસ પણ આવવું હોય તો આપની પોતાની મરજી છે, આપ સૌ પધારો. નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય, પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે. એટલે હું પેલા બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે નક્કી કર્યું અને લગભગ એની અડતાલીસ કલાકમાં જ બારે બાર ટીમો આખા India માંથી ડિક્લેર થઈ. અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે. તેથી અઢારથી એકવીસ તારીખમાં ભારતના એકે રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને, હરેક રાજ્યનો એક એક પ્લેયર હશે. અને પ્લેયરો માટે પણ અમે બહુ સારી વ્યવસ્થા રાખી છે. મેડિકલથી માંડીને કોઈ પણ ઇન્જર્ડ થાય તો મેડિકલ ઓફિસર પણ અહીંયા હાજર હશે. અને વધારામાં એવું કે ચારે ચાર દિવસ એમ્બ્યુલન્સ પણ એમ્બ્યુલન્સ પણ અહીંયા સ્ટેન્ડ બાય ઉપર રાખેલી છે. આ આરએઆર કપ નામ રાખ્યું છે અમે. આરએઆર કપનું પ્રથમ બે હજાર ચોવીસનું પહેલું સિઝન છે, એટલે હર વર્ષે માતાજીની ને દાદાની ઈચ્છા હશે તો કરશું. ઓનલાઈન યુટ્યુબમાં ટેનિસ ક્રિકેટ કરીને એક યુટ્યુબ ચેનલ છે, ખૂબ ક્રિકેટની દુનિયામાં લગભગ લોકોને ખબર હશે, મિલિયન્સમાં ફોલોઅર્સ છે એના, અને એમાં પણ લાઈવ આપણે દેખાડી છે. અને અહીંયા પણ આપ આવી શકો છો, જેને પણ આવવું હોય રાજકોટ જિલ્લાના કે સૌરાષ્ટ્રના તમામ લોકોને કહું છું અને Gujarat ભરમાંથી કહું છું કે અગર આપને ક્રિકેટનો ચસ્કો હોય ને આપ આવવાનું ઈચ્છા ધરાવતા હોય તો સંકોચ રાખ્યા વગર પધારજો ભાઈ. સંતો મહંતોના આશીર્વાદથી જ આ બધું થતું હોય, એટલે દીપ પ્રાગટ્યમાં સ્વામીજી, સંતો મહંતોના આશીર્વાદથી જ અમે ટુર્નામેન્ટનું આગળ વધારશું. ઇનામમાં મેં તમને કીધું એમ જીતે એને અગિયાર લાખ છે, રનરઅપને પાંચ લાખ છે. એવું કોઈ નામ ડિક્લેર નથી કરતા, પણ જે કોઈ મહાનુભાવ આવે એ બધાનું અમારે હાર્દિક સ્વાગત છે. એવું કાંઈ આપણે એવું કાંઈ ડિક્લેર અગાઉથી નથી કરતા, પણ ખાસ પચાસ હજાર રૂપિયા બેસ્ટ બોલરને પણ છે અને બે બેટ્સ બેટ્સમેનને પણ પચાસ હજાર ઇનામ છે. અને મેન ઓફ the સિરીઝને એક શાનદાર બાઇકનું પણ અમે રાખ્યું છે કે જે કોઈ મેન ઓફ the series થાય એને બાઇક પણ આપશું અમે. વિચાર તો મેં કીધું એમ મારા બે મોટા ભાઈ ક્રિકેટમાં ખૂબ રસ ધરાવે છે. મારા મોટા ભાઈ શક્તિભાઈ હાલ હાજર નથી આયા, અને સત્યજીતભાઈ બે મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજ પણ ધરાવે છે. અને એ બેનો ઇન્ટરેસ્ટ જોતા મને પણ આવો એક ઇન્ટરેસ્ટ થયો કે હું પણ એક આવી ટુર્નામેન્ટ કરું અને ક્રિકેટરોને બધાને રીબડાના આંગણે ભેગા કરું.
સટ્ટાસટ્ટી બોલાવવાની એકવાર અપીલ કરી દો કે રીબડામાં સટ્ટાસટ્ટી બોલાવવાની.
હા, એટલે મેં કીધું એમ પત્રકારોની ભાષામાં ક્રિકેટના મેદાનમાં યુદ્ધ થવાનો છે સામે સામેની ટીમમાં, એટલે આપ સૌ જોવા પધારજો એ મારી લાગણી છે. જય માતાજી.
સૌ પ્રથમ તો જે આરએઆર કપ બે હજાર ચોવીસ સિઝન વન છે, એમાં અમારા તમામ જે ટીમ ઓનર્સ છે, ટીમ કેપ્ટન છે, જે સપોર્ટિંગ સ્ટાફ છે, જે એ લોકો મદદ કરે છે અને ટૂંકમાં જે એ બધાનો સપોર્ટ છે એ માટે હું પહેલાં બધાનો આભાર વ્યક્ત કરીશ, કારણ કે આપણે એક હાથે તાલી ન વાગે, બરોબર? એવી રીતે કાંઈ એક ઓર્ગેનાઇઝર હોય તો એનાથી કાંઈ આખું સક્સેસ ન જાય. જે સપોર્ટિંગ સ્ટાફ હોય એનો રોલ આમાં મહત્ત્વનો હોય. તો હું મારા બધા સપોર્ટિંગ સ્ટાફવાળાને તથા જે કોઈ ટીમ સ્પોન્સર છે, ટીમ ઓનર છે, એ બધાનો આભાર વ્યક્ત કરીશ. સૌપ્રથમ તો આપણે અગિયાર લાખનું ઇનામ ચેમ્પિયન ટીમને આપી છે અને રનર્સઅપને પાંચ લાખ. આવડું મોટું ઇનામ તો ભાગ્યે ક્યાંય સારી ટુર્નામેન્ટમાં આવી રીતે દેવામાં આવતું છે. તો સૌથી પહેલાં આકર્ષણનું કેન્દ્ર એ જ છે. અને આપણી પાસે અત્યારે ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઈવ ટીમ્સ આવેલી છે. આપણે કોઈને રજિસ્ટ્રેશન નથી કર્યા, કારણ કે આપણે એવી ટીમમાં બાર ટીમ જ જોતી હતી અને એ બાર ટીમ એવી કે અંદરો અંદર કોમ્પિટિટિવ હોવી જોઈએ સામે સામે. આપણે એવી બાર ટીમ સિલેક્ટ કરી છે કે જે અંદરો અંદર કોમ્પિટિટિવ હોય અને કોઈ જે કોઈ આ મેચ જોવા આવ્યા હોય એ લોકો બોર ન થાય અને ચોક્કા છક્કાનો વરસાદ થાય, સારું ક્રિકેટ રમાય અને at end of the day ક્રિકેટની જીત થાય, એ જ અમારા માટે અત્યારે ધ્યેય છે અમારો.